જુઓ, હવે નજીકમાં હોળીનો તહેવાર આવે છે, તો હોળીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે, એ ક્યારે ઉજવવામાં આવે છે, એનું શું મહત્વ છે, એના વિશે આપણે જોઈએ. તો હોળીનો તહેવાર એ દર વર્ષે ફાગણ મહિનાની પૂનમે આવે છે. હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂનમે આવે છે. હવે હોળીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે, તો એના પાછળની એક પૌરાણિક ઘટના છે. દરેક તહેવારની પાછળ કંઈક ને કંઈક ઘટનાઓ બનેલી હોય છે. તો હું તમને એક સરસ મજાની વાત કરું કે હજારો વર્ષ પહેલા હિરણ્યકશ્યપ નામનો એક રાજા હતો. એ રાજા પોતે રાક્ષસ હતો, એટલે એણે એને પોતાને અમર થવું હતું. શું થવું હતું? અમર. એટલે એણે બ્રહ્માને રીઝવવા માટે તપ કર્યું. આપણો મુખ્ય ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો આ હિરણ્યકશ્યપે પોતાને અમરત્વનું વરદાન પામવા માટે એણે બ્રહ્માનું કઠોર તપ કર્યું અને એમાં બ્રહ્માજી પ્રસન્ન થયા અને એને વરદાન માગવા માટે કહ્યું. તો એણે એવું વરદાન માગ્યું કે મને કોઈ મારી શકે નહીં, હું કોઈ દિવસ મરી શકું જ નહીં, એવું મને વરદાન આપો. તો બ્રહ્માએ કીધું કે જે વ્યક્તિ જન્મે છે એનું મૃત્યુ નક્કી હોય છે, એટલે હું તને એવું વરદાન આપી શકું નહીં. તો તારે કે એ સિવાય બીજું કોઈ વરદાન માગ. તો કે સારું. તો એણે હિરણ્યકશ્યપે એવું વરદાન માગ્યું કે મને કોઈ પ્રાણી કે મને કોઈ મનુષ્ય, મને કોઈ દેવ, મને કોઈ દાનવ, મને ના અસ્ત્ર મારી શકે, ના શસ્ત્ર મારી શકે, હું ના દિવસે મરી શકું, હું ના રાત્રે મરી શકું, હું ના ઘરમાં મરી શકું, હું ના બહાર મરી શકું, એવું મને વરદાન આપો. તો બ્રહ્માએ કીધું તથાસ્તુ, જા તને વરદાન આપ્યું. એટલે એ હવે પોતાને ભગવાન માનવા માંડ્યો. બરાબર. હવે એણે વિચાર્યું કે હું જ ભગવાન છું, એ સિવાય બીજું કોઈ છે નહીં, મને કોઈ મારી શકે એમ છે નહીં. એટલે એ પોતાના રાજ્યમાં પાછો આવ્યો. એણે રાજાના રાજ્યના પ્રજાને કીધું કે હવે તમારે મારી જ પૂજા કરવાની, બરાબર, હવે બીજા કોઈ પૂજા કરવાની નહીં, હું જ ભગવાન છું. એટલે એણે પછી થોડા સમય પછી એને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એ પુત્રનું નામ હતું પ્રહલાદ. શું નામ હતું? પ્રહલાદ. એટલે પ્રહલાદ એ જન્મ્યો એ વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો. કોનો ભક્ત હતો? વિષ્ણુ ભગવાનનો. તો એ વિષ્ણુ ભગવાનને પોતાના આરાધ્ય દેવ તરીકે માનતો હતો. એટલે આ જે હતું એ હિરણ્યકશ્યપને ગમ્યું નહીં કે મારા જ રાજ્યમાં મારો જ પુત્ર મને ભગવાન માનતો નથી. તો એ પછી તો હિરણ્યકશ્યપે પોતાના પુત્રને મારી નાખવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. પહાડ પરથી ધક્કો માર્યો તો એ પ્રહલાદ બચી ગયો. એકવાર સાપવાળા જંગલમાં એને મૂકી દીધો તો પણ એ બચી ગયો.
એકવાર સૈનિકો જોડે એને મરાવવાનો પ્રયત્ન કર્યો તો પણ એને કંઈ થયું નહીં. એકવાર હાથી વડે કુચરવાનો પ્રયત્ન કરાવ્યો તો પણ પ્રહલાદને કંઈ થયું નહીં, કારણ કે પોતે વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો. તો હવે શું કરવું? તો હિરણ્યકશ્યપની બેન જે છે એ હોલિકા, એને એક વરદાન મળ્યું કે એ ચૂંદડી ઓઢીને ગમે તેવી આગમાં બેસે અથવા આગમાં જાય તો એ આગ એનું કંઈ બગાડી શકે નહીં. એટલા માટે આ હિરણ્યકશ્યપે પોતાની બહેન હોલિકાને બોલાવી અને બધી વાર્તા કહી, ત્યારે હોલિકા માની ગઈ. આ હોલિકા એટલે પ્રહલાદની ફોઈ. એણે નક્કી કર્યું તો એ પ્રમાણે લાકડાનો ઢગલો કરી બરાબર વચ્ચે હોલિકા પ્રહલાદને ખોળામાં લઈ અને પોતે ચુંદડી ઓઢી અને બેસી ગઈ. પછી આ આગ પ્રગટાવવામાં આવી. આગ પ્રગટાવતો પવન આવવાથી એ વખતે જ્યારે પ્રહલાદ એ પોતે હોલિકાના ખોળામાં બેસી અને ભગવાનનું નામ લેતો, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, કારણ કે પોતે વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો. એટલે એ સમયે જ્યારે આગ બરાબર પ્રજ્વલે છે ત્યારે પવન આવવાથી જે હોલિકાની માથે રહેલી ચૂંદડી એ પ્રહલાદના માથે આવી જાય છે અને હોલિકા આગમાં બળીને રાખ બની જાય છે. એટલે અહીં જે આ દ્રશ્ય જોવા માટે જે લોકોની ભીડ એકઠી થઈ હતી એ નગરવાસીઓ એ ખૂબ ખુશ થઈ જાય છે અને પછી એ પ્રહલાદને વધાવી લે છે અને આ રીતે આમ હોળિકાનું જે ખરી હોળિકા એનું દહન થાય છે, બરાબર. એ દિવસથી આપણે અત્યાર સુધી દર વર્ષે હોળીનો તહેવાર ઉજવીએ છીએ, કારણ કે એક અસત અસત્ય પર સત્યનો વિજય. હોળિકા હતી એ અસુર હતી અને એની જે હતી મનસા એ પોતાના ભત્રીજા પ્રહલાદને મારી નાખવાની હતી. એટલે અસત્ય પર સત્યનો વિજય થયો એટલે એ ખુશીમાં નગરવાસીઓ ઝૂમી ઉઠ્યા અને એથી લઈ આપણે અત્યાર સુધી હોળીનો તહેવાર ઉજવીએ છીએ. અને પ્રહલાદ બચી ગયો એ પછી બીજા દિવસે આ જે નગરવાસીઓએ એકબીજા ઉપર કલર છોટ્યો, પાણી છોટ્યું અને એ બીજો દિવસ એટલે આપણે ધૂળેટી તરીકે ઉજવીએ છીએ. તો આ આખો જે તહેવાર છે હોળી અને ધૂળેટી, તો હોળી અને ધૂળેટીનો તહેવાર ઉજવવા પાછળની આખી જે ઘટના છે એ આવી છે. એટલા માટે આપણે દર વર્ષે હોળી અને ધૂળેટી ઉજવીએ છીએ. બધાને.